JAY SWAMINARAYAN. તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ ચોથ, બુધવાર. એક સમયે દાદા ખાચરના દરબારમાં સવારની સભા પતા પછી શ્રીહરિ ગઢપુરથી વડતાલ જવા સારું તૈયાર થયા. દાદા ખાચર વગેરે સૌ દરબારોને કહ્યું જે સૌ સાબદા થજો, આપણે વડતાલ જવું છે. પછી થાળ જમ્યા અને ચળું કરીને જળ પીને તુરત જ નાજા જોગિયા પાસે ઘોડી મંગાવીને અસવાર થયા. સૌ દરબારો પણ ઘોડીએ ચડીને સાથે ચાલ્યા ને ગામ પીપળીએ હરિભક્તોને દર્શન દઈને સારંગપુર પધાર્યા. જીવા ખાચરના દરબારગઢમાં ઉતારો કર્યો. ઉતરાદા બહારના ઓરડે ઢોલીએ વિરાજમાન થયા અને સૌ સંતો ભક્તોને કથા વાર્તા કરીને સાંજના થાળ તૈયાર થતાં પ્રથમ શ્રીહરિ પોતે જમ્યા અને મુખવાસ લઈને સૌ સંતો ભક્તો દરબારોને પોતે પીરસીને સારી પેઠે જમાડ્યા. શ્રીહરિ ત્યાં જ પોઢ્યાને પરોઢીએ વહેલા જાગીને નિત્યકર્મ પતાવીને મોં સૂજણું થતાં સૌ સાથે ચાલવા તૈયાર થયા. આ વખતે જીવા ખાચર આવ્યા અને શ્રીહરિને હાથ જોડ્યા અને કહે કે હે પ્રભુ, છાસું પીને જાજો, આટલી તે શી ઉતાવળ છે? તે સાંભળીને મહારાજ કહે, પંથે ચાલતા તડકો ચડી જાય ને સૌને મોડું થાય, માટે નહીં રોકાઈએ. એમ કહીને ચાલ્યા. તે બપોરટાણું થયા પહેલાં સુંદરયાણે પધાર્યા ને વનાશા શેઠને ઘેર પધાર્યા. ત્યાં થાળ કરાવીને પોતે જમ્યા અને સૌને જમાડીને ત્યાંથી રસ્તે ચાલતા વાગડ પધાર્યા. એ વખતે વાગડના ભક્તોએ તાણ કરી, પરંતુ ત્યાં ન રોકાય અને ગામ શિયાણી પધાર્યા. ગામ શિયાણીના પાદરમાં જઈને સૌને સાત સૌને પાસે વિચાર કહ્યો જે શિવરામ વિપ્ર શિવરામ વિપ્રને ઘેર તો સંકળાશ છે, તે ઉતારો ક્યાં કરશું? એમ હજુ સૌ સાથે વાતો કરતા હતા ત્યાં ગામમાંથી શિવરામ વિપ્ર અને ભીમો વોરો બેઉ આવ્યા અને અરજ કરી જે હે પ્રભુ, ગામમાં પધારો ને મેઘા પટેલને ઘેર પગતાણ ઘણી છે તો ત્યાં પધારો. એના ડેલામાં ઘોડાને બાંધવાનું ને સૌને રહેવાનું અનુકૂળ આવશે. ત્યારે મહારાજ સૌ સાથે ગામમાં પધાર્યા અને મેઘા પટેલને ઘેર ઉતર્યા. એવામાં મેઘા પટેલ શ્રીહરિના પધાર્યાના સમાચાર મળતા વાડીએથી આવ્યા અને ગાડું છોડીને બળદને ગમાણે બાંધી નિરણ પોળો કરીને મહારાજને પગે લાગ્યા અને બોલ્યા જે મહારાજ, બહુ કૃપા કરી આજ તો આજ તો મારા મહેમાન છો, તે કૃપા કરીને આપ અમારા ઘરનું અન્ન જમો અને સૌ સારું રસોઈ કરાવો. ત્યારે મહારાજ કહે, પટેલ, આજની રસોઈ તો શિવરામ ભટ્ટની લેશું. ત્યારે મેઘા પટેલે બહુ તાણ કરી. એ સાંભળીને કહે જે તમે ભલે તમારે બહુ ભાવ છે તો કાચી રસોઈ લેશું. એટલે પટેલ કહે કે અરે મહારાજ, આ મનખે આવો મોકો ફરીને મળે નહીં, કાચી રસોઈ નહીં, લાડવા કરાવો અને સૌ જમો. ત્યારે મહારાજ એમનો નિર્મળ ભાવ જોઈને અતિ રાજી થયા ને બોલ્યા કે ભલે પટેલ, તો એમ કરો.
મેઘા પટેલના ફળિયામાં સૌ સંતોએ રસોઈ કરવા માંડી. ત્યારે મહાનુભાવાનંદ સ્વામીને આવી મહાનુભાવાનંદ સ્વામી આવીને પૂછવા લાગ્યા, આજે પાટલા કહાં હે? તે સાંભળીને મહારાજ કહે કે સ્વામી, પાટલાનું શું કામ છે? ત્યારે મહાનુભાવાનંદ સ્વામી કહે કે મહારાજ, રસોઈ તૈયાર હોને કો હૈ ઓર લાડુ કે લીએ ઘી ગોળ લેના હૈ. ત્યારે શ્રી હરિ એ વાત સમજીને ખડખડાટ હસ્યાને બોલ્યા કે પાટલા શું કહો છો, પટેલ ક્યાં ગયા એમ કહો ને. તે સુણીને સૌ સાધુઓ અને દાદા ખાચર આદિ સૌ દરબારો પણ ઘણું હસ્યા. સન્મુખ બેઠેલા મેઘા પટેલ પણ હસ્યા અને ઊભા થઈને પોતાના ઘરમાં જઈને ઘરવાળી પાસે લાડવા અને ઘી માગ્યું. ત્યારે એની ઘરવાળી કહે છે, ઘી ગોળ તો નહીં મળે, આ તો કેટલાય મહેમાન આવ્યા ને હજી આવશે, એમ ઘી ગોળ દીધા કરીએ તો ઘરના ઠેકાણે ઘોલકું થઈ જાય. એમ બેઉ માણસની વાતને ઓસરીમાં બેસતા થકા શ્રી હરિ ઘરમાં બેસતા થકા સાંભળીને શ્રી હરિ ઘરમાં અંદર ગયા. એ પરિસ્થિતિ જોઈને મેઘા પટેલને કહ્યું છે, ઘી ગોળ તો ભીમા વોરાને ત્યાંથી આવ્યા ને તમારા ઘરવાળા તો બહુ સાચી વાત કરે છે, એમને વ્યવહાર ચલાવતા આવડે છે એટલે તમારા ઘરનો વ્યવહાર સરખો ચાલે છે. વળી મોટા રાજા હોય ને પાંચસે ગામનું પરગણું હોય તો પણ જો એને વ્યવહાર સાચવતા આવડે નહીં તો એનું પૂરું થઈ જાય. ત્યારે તમારા ઘરવાળા તો બહુ સારા વ્યવહાર કુશળ છે. આમ શ્રીહરિની વાતને મેઘા પટેલની ઘરવાળીએ સાંભળી. તે પોતે પાછલાવાડામાંથી આવીને પોરવમાં કહે છે, મહારાજ, તમારા જેવા મહેમાન તો અમારા ઘરે ક્યાંથી હોય, પણ જો ઘરની ઉપજ બીજે ઠેકાણે વાવરીએ તો કાંઈ મૂડી પૂગે. ત્યારે મહારાજ કહે કે અમારા વાસ્તે ભીમા વોરાને ત્યાંથી ઘી ગોળ મંગાવીશું. તમે આ વ્યવહાર સાચવવાની વાત કરી છે તે ઠીક છે. ત્યારે પટલાણીએ કહ્યું છે, મહારાજ, તમારા પ્રતાપથી ઘીના તો ચાર પાંચ કુંડલા ભર્યા છે ને ગોળની તો કોઠી ભરી છે, તે ભીમા વોરાને ઘેરેથી શા વાસ્તે મંગાવો છો? અહીંથી જ જે જુએ તે લ્યો. ત્યારે મહારાજ કહે, લોટ દાળ ને ખીચડી વગેરે તો તમારા લીધા છે, તો ઘી ગોળ વગેરે ભીમા વોરાને ઘેરેથી મંગાવીએ. ત્યારે પટલાણી કહે કે ના મહારાજ, ત્યાંથી મંગાવાય નહીં, ને આ ભેહુંના તાજા ઘીનું કુંડલું ભર્યું છે એમાંથી ઘી લ્યો ને કોઠીમાંથી ગોળ લ્યો ને લાડુની સારી રસોઈ કરીને સૌને જમાડો અને મહારાજ તમે પણ જમો. શ્રી હરિ કહે છે, તમારા બાપને સત્સંગ સારો હતો તેથી તમારે પણ બહુ ભાવ છે. એમ કહીને કોઠીમાંથી ગોળનું તપેલું ભરાવ્યું અને ઘીનું કુંડલું ઉપડાવીને સાધુને અપાવ્યું. પછી સંતોએ રસોઈ તૈયાર કરીને થાળ કર્યો. ત્યારે મહારાજ ઓસરીમાં ઉતરાદે મુખારવિંદે જમવા બેઠા.
એટલામાં શિવરામ વિપ્ર પણ પોતાના ઘેરથી થાળ કરીને લઈને આવ્યા ને શ્રીહરિ સન્મુખ મેલ્યો. ત્યારે મહારાજ કહે કે અમારે વાસ્તે અહીં થાળ કર્યા છે તે તમે શા વાસ્તે લાવ્યા? ત્યારે શિવરામ વિપ્ર કહે કે મહારાજ, મારો થાળ જમો, મેઘા પટેલનો થાળ પણ જમો. ત્યારે મેઘો પટેલ મર્મમાં કહે છે, મારો થાળ તો મહારાજે દાખલો કરીને બનાવરાવ્યો છે, તે આજ તો જમે જ છૂટકો. એ સાંભળીને શ્રી હરિ હસ્યા અને બેઉના થાળમાંથી જીમાને મેઘા પટેલને પ્રસાદી આપી તે પટલાણીને આપવા ગયા. મહારાજે જમતા જમતા થાળમાંથી ઉત્તમ રાજાને પણ પ્રસાદી આપી. જમી રહ્યા એટલે ચડું કરીને ગ્રહણ જળ ગ્રહણ કરીને સાધુ પાર્ષદો અને સૌ ભીમા વોરા આદિ હરિભક્તોને જમાડ્યા અને રાત ત્યાં રહ્યા. અસ્તુ. JAY SWAMINARAYAN. સદગુરુ શામળિયા ચૈતન્યાનંદ સ્વામી રચિત SHRIJI લીલામાંથી.